નમસ્કાર. ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ વીસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતની અંદર જે સમાજ વ્યવસ્થા છે, જે આપણે વર્ષોથી ચાલી આવતો સમાજ છે, એ સમાજની અંદર ઘણી બધી સામાજિક સમસ્યાઓ જોવા મળે છે અને સાથે સાથે એના પડકારો પણ આપણને એટલા બધા જોવા મળે છે. તો આજે આપણે આ પ્રકરણની અંદર આપણી સામાજિક સમસ્યાઓ અને પડકારો વિશેની ચર્ચા કરવાના છીએ. તો આ પ્રકરણને આપણે બધા ભાગ જોઈએ તે પહેલાં કે પ્રકરણમાં કયા કયા મુદ્દાઓની આપણે છણાવટ કરીશું, કયા કયા મુદ્દાઓને આપણે સમજી શકીશું, તેની પહેલી માહિતી આપણે લઈ જોઈ લઈએ. તો પ્રકરણની અંદર સાંપ્રદાયિકતા, જ્ઞાતિવાદ, લઘુમતીઓ, અનુસૂચિત જાતિઓ અને જનજાતિઓ, બંધારણીય જોગવાઈઓ, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા, ભારતમાં બળવાખોરી, કાશ્મીરમાં આતંકવાદ, આતંકવાદની સામાજિક અસરો, આતંકવાદની આર્થિક અસરોની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો પ્રથમ આપણે જોઈએ તો એની અંદર કે કેવી વિચારધારા સમાજને વિભાજન વિભાજન તરફ લઈ જાય છે. તો કે ભારત એ શું છે? બિન સાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર છે. એટલે જેને જે ધર્મ પાળવો હોય તે ધર્મ પાળવાની છૂટ છે. બિન સાંપ્રદાયિક છે, ધર્મનિરપેક્ષ, કોઈ પણ ધર્મ પ્રત્યે પક્ષપાત કરવામાં આવતો નથી, એટલે કે નિરપેક્ષતા જોવા મળે છે ભારતની અંદર. અને ભારતની અંદર ઘણી બધી જાતિઓ, આપણે જ્ઞાતિ જાતિ ધર્મના લોકો વસે છે. હિન્દુ, બૌદ્ધ, શીખ, પારસી, ઈસાઈ, જરતોષ્ટી, અનેક ધર્મને બધાને સમાન ધાર્મિકતા આપેલી છે. એટલે કે નિરપેક્ષ રાષ્ટ્ર છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ દેશના બંધારણની વિરુદ્ધ છે. એટલે કે કોઈ પણ એક ધર્મ કે કોઈ પણ એક સંપ્રદાયને વળગી રહેવું એ આપણા બંધારણની વિરુદ્ધ છે, કે બીજા કરતાં આપણો સંપ્રદાય ઊંચો નીચો. આમ છતાં કોઈ ધાર્મિક જૂથ કે સંપ્રદાય વિના કારણે અન્ય ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે છે ત્યારે સાંપ્રદાયિક તણાવ પેદા થાય છે. પરિણામે દેશમાં સાંપ્રદાયિક હિંસા કે ઝઘડાઓ થતા હોય છે. તો કોઈ પણ વ્યક્તિ આવું ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરે વિના કારણે, તો એના કારણે શું થાય છે? બંને સંપ્રદાય વચ્ચે તણાવ પેદા થાય છે અને આ તણાવ એ આખરે હિંસા અને ઝઘડાઓમાં રૂપાંતરિત થતા હોય છે.
કોઈ ધર્મ કે સંપ્રદાયના લોકો પોતાના ધર્મ કે સંપ્રદાયને બીજા ધર્મોની તુલનામાં શ્રેષ્ઠ દર્શાવવાનો પ્રયત્ન કરે અને પોતાના ધાર્મિક હિતોને જ પ્રાધાન્ય આપે છે, ત્યારે સમાજમાં વર્ગ વિગ્રહ થતો જોવા મળે છે. એટલે કે કોઈ પણ ધર્મ સંપ્રદાયના લોકો પોતાના ધર્મ કે સંપ્રદાયને બીજાની ધર્મની તુલનામાં શ્રેષ્ઠ બતાવવાનો પ્રયત્ન કરે કે ના, તમારા કરતાં અમારો આ ધર્મ ઊંચો છે, ત્યારે એ ધાર્મિક હિતોને જ પોતાના પ્રાધાન્ય આપે છે, ત્યારે એ સમાજની અંદર શું થાય છે? વર્ગ વિગ્રહ થતો જોવા મળે છે. તેઓ અન્ય ધર્મોના લોકોને સાંપ્રદાયિક દ્રષ્ટિથી જુએ છે કે જવા દે ને, આ તો આ ધર્મનો છે ને આવું કરે છે. એટલે કે સાંપ્રદાયિકતાથી તમારા કરતાં અમારો ધર્મ ઊંચો છે, તમે આવું કરો છો, તેવું કરો છો, એટલે એકબીજાની આલોચના કરે અને એના કરતાં પોતાનો સાંપ્રદાયિક શ્રેષ્ઠ છે એવો બતાવવાનો પ્રયત્ન કરે. તેઓ પોતાની અલગ ઓળખ બનાવીને બીજાઓથી વેગળા રહેતા હોય છે. એટલે પોતે કંઈક અલગ જ બતાવે કે ભાઈ અમે અમારા સંપ્રદાયની અંદર આવું છે તેવું છે એમ કરીને અલગ બતાવે અને બીજાઓથી વેગળા રહે. વ્યક્તિ પોતાના દેશબંધુઓને પોતાના વિરોધી માને છે, તેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. આ પ્રકારની સંકુચિત સાંપ્રદાયિકતા વિચારધારાની ઉગ્રતા સમાજને વિભાજન તરફ લઈ જાય છે. એટલે કે આ પ્રકારે જો સમાજની અંદર સાંપ્રદાયિક વિચારધારા જેમ જેમ વધતી જાય એમ એ સમાજને શું થઈ જાય છે? વિભાજન તરફ લઈ જાય છે. આજે દુનિયાની અંદર ઘણા બધા દેશોની અંદર તમે ઝઘડા જુઓ તો એ સાંપ્રદાયિકતાના આધારે જ ઘણા બધા ઝઘડાઓ જો થતા હોય છે. ભારત ધર્મનિરપેક્ષ છે, બિન સાંપ્રદાયિક છે, છતાં પણ ક્યારેક ક્યારેક આવી સાંપ્રદાયિકતાની વાતો ઊભી થતી હોય છે અને એને કારણે દેશની અંદર વાતાવરણ બગડતું જોવા મળતું હોય છે. એટલે આ કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે? તો સાંપ્રદાયિકતાની વિચારધારા એ સમાજને વિભાજન તરફ લઈ જાય છે. બીજા મુદ્દાની ચર્ચા કરીએ તો સાંપ્રદાયિકતાને દૂર કરવાના ઉપાયો જણાવો. તો આપણે આ સાંપ્રદાયિકતાને દૂર કઈ રીતના કરીશું? ત્રણ ગુણનો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે, તો એના મુદ્દાઓની આપણે ચર્ચા કરીએ કે સાંપ્રદાયિક તત્વો સામે સૌ નાગરિકોએ અને સરકારે સખતતાથી કામ લેવું, કોઈપણ સંજોગોમાં તેમની સામે ઝૂકવું નહીં અને તેમજ સમાધાન પણ કરવું નહીં. જો એમની સામે સરકાર કડકાઈથી કામ ન લે, સમાધાન કરે, સરકાર ઝૂકી જાય તો એ તત્વો સરકારને પણ ડૂબાડી દેતા હોય છે. એટલે દેશની અંદર એ ધાર્મિક બિન સાંપ્રદાયિકતાનું જે વર્ત વલણ છે એ તૂટી જાય છે, જેને કારણે દેશ એ ડૂબી જાય છે, એટલે કે દેશની બરબાદીની શરૂઆત થઈ જાય છે. શિક્ષણ દ્વારા સાંપ્રદાયિકતા અસરકારક રીતે નાબૂદ કરી શકાય છે. તેથી અભ્યાસક્રમોમાં બધા ધર્મોના સારા તત્વોને દાખલ કરવા જોઈએ. તદુપરાંત શાળાઓમાં સર્વધર્મની પ્રાર્થનાઓ તેમજ સામાજિક અને ધાર્મિક તહેવારોની ઉજવણી કરવી જોઈએ. એટલે કે આપણે સ્કૂલોની અંદર બધા ધર્મની પ્રાર્થનાઓ કરવાની આવે, પછી સામાજિક અને બધા જ પ્રકારના ધર્મના તહેવારોની ઉજવણી કરવામાં આવે. એને કારણે બધા વિદ્યાર્થીઓમાં શું થાય છે? સર્વધર્મ ભાવનો દ્રષ્ટિકોણ વિકસે છે. એટલે કે એ રીતના બધા ધર્મો પ્રત્યેનું માન આદરને આપણે વિકસાવી શકીએ છીએ. ભારતના ચૂંટણી પંચે સાંપ્રદાયિક વિચારસરણી પર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી નહીં. અમુક પક્ષો હોય કે ભાઈ અમારે આ ધર્મનો પક્ષ છે, અમારે આ સાંપ્રદાયિકતાનો પક્ષ છે, તો એવા પક્ષને ચૂંટણી પંચે રાજકીય માન્યતા આપવી જોઈએ નહીં. ચૂંટણી માટે ખાસ આચારસંહિતા બનાવીને તેનો ચુસ્તપણે અમલ કરાવવો કરવો અને કરાવવો જોઈએ. રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મો જેવા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો લોકમત ઘડતરના શ્રેષ્ઠ વીજાણુ માધ્યમો છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે રેડિયો ઉપર, ટેલિવિઝન ઉપર અને પિક્ચરોની ફિલ્મ એટલે કે પિક્ચરો અને દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો એ આપણો લોકમત ઘડે છે અને એમાં શ્રેષ્ઠ વીજાણુ માધ્યમ છે. રેડિયો અને ટેલિવિઝને પોતાના કાર્યક્રમો દ્વારા તેમજ સિનેમાના પડદા પર ફિલ્મોમાં સમાજના સર્વધર્મ સમભાવ અને સહિષ્ણુતાની ભાવનાનો પ્રસાર કરવો જોઈએ. પેલું ફિલ્મ મને યાદ આવે છે ક્રાંતિવીર, જેની અંદર બંને ધર્મના લોકો વઢે છે તો પેલો બંનેનું લોહી એક કરે છે અને કહે છે કે આમાંથી જુદું કરી બતાવો. તો એ પણ એક લોકમતનું ઘડતર કરે છે કે લોકશાહીને મજબૂત કરવાનો પ્રયાસ કરે છે. તો આવા સિનેમા પડદા પર ફિલ્મો સમાજની અંદર સર્વધર્મ સમભાવ અને સહિષ્ણુતાની ભાવનાનો પ્રસાર પણ કરે છે. રેડિયો અને ટેલિવિઝનને રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. રાષ્ટ્રહિતો અને રાષ્ટ્રવાદ એટલે દેશની અંદર જે પ્રેરણા પૂરા પાડનારા હોય, ધર્મના લોકો જેણે કંઈ એક ધર્મના વ્યક્તિ બીજા ધર્મની વ્યક્તિને મદદ કરી હોય, એક સાંપ્રદાયિકના લોકોએ બીજા સાંપ્રદાયિકના લોકોને મદદ કરી હોય, તો એવું બધી કાર્યક્રમો બનાવીને બતાવવા જોઈએ કે જેથી કરીને રાષ્ટ્રહિત અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળી શકે.
સક્ષમ, સબળ અને નિષ્પક્ષ યુવાનોએ સાંપ્રદાયિક હિંસાને નાબૂદ કરવા કમર કસવી જોઈએ. સક્ષમ, સબળ અને નિષ્પક્ષ, કોઈપણ જાતનો પક્ષપાતવાળા હોવા જોઈએ નહીં. એવા યુવાનોએ સાંપ્રદાયિક હિંસાને નાબૂદ કરવા માટે કમર કસવી જોઈએ. યુવાનોમાંથી સાંપ્રદાયિક ભાવના નાબૂદ થાય અને તેમનામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે એવા શૈક્ષણિક અને સામાજિક પ્રયત્નો કરવા જોઈએ. એટલે કે યુવાનો છે એની અંદર સાંપ્રદાયિક ભાવના નાબૂદ થાય કે ભાઈ ચલો એક ધર્મને, એક સંપ્રદાયને પકડીને નહીં પણ બધા ધર્મના બધા જ સંપ્રદાયોને એનું વાંચન કરવું જોઈએ, એના ધર્મના પુસ્તકોનું એનો અભ્યાસ કરવો જોઈએ અને બધા ધર્મો પ્રત્યે સમાન આદર, માન, સાંપ્રદાયિકતા આપવી જોઈએ. એટલે કે ખીલે એવા શૈક્ષણિક અને સામાજિક પ્રયત્નો કરવા જોઈએ. સમાજના બુદ્ધિજીવીઓ, રાજકીય નેતાઓ, ધર્મ કે સાંપ્રદાયિકના વડાઓ, સમાજના બુદ્ધિજીવીઓ, રાજકીય નેતાઓ, ધર્મ કે સંપ્રદાયના વડાઓ વગેરે સાથે મળીને સાંપ્રદાયિકતાને અંકુશિત અને નિર્મૂળ કરવા સંનિષ્ઠ પ્રયત્નો કરવા જોઈએ. ધર્મ, જાતિ, ભાષા અને પ્રદેશથી ઉપર રાષ્ટ્રહિતો અને રાષ્ટ્રગૌરવ છે એવી સમજ લોકોમાં કેળવવી જોઈએ, જે તેમનામાં ઐક્ય, રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રીય એકતાની ભાવનાને મજબૂત બનાવે છે અને એ જ રીતે આપણી રાષ્ટ્ર સાંપ્રદાયિકતાને દૂર કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રકરણની અંદર પહેલા ભાગની અંદર બે મુદ્દાઓની ચર્ચા કરી કે કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે, તો સાંપ્રદાયિકતાની વિચારધારા એ સમાજને વિભાજન તરફ લઈ જાય છે. બીજું કે સાંપ્રદાયિકતાને દૂર કરવાના ઉપાયો કયા કયા હોઈ શકે, તો સરકાર દ્વારા, નવયુવાનો દ્વારા અને રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો, દ્રશ્ય શ્રાવ્યના માધ્યમો જે લોકમત ઘડે છે એ લોકમત અને સિનેમા, એના દ્વારા લોકોનામાં સાંપ્રદાયિકતાને દૂર કરવા, હિંસાને નાબૂદ કરવા, ધર્મ સંપ્રદાયના વડાઓ ભેગા મળીને સાંપ્રદાયિકતાને અંકુશિત અને નિર્મૂળ કરવાના સંનિષ્ઠ પ્રયત્નો કરવા જોઈએ. જય હિન્દ, જય ભારત.